નમસ્કાર મિત્રો, ઉત્તરાયણના આ પર્વની અંદર આપણે જે સિરીઝ ચાલુ કરી છે અલગ અલગ ઉપાયોની, એમાં આજે આપણે વિદ્યા પ્રાપ્તિ માટે, એટલે કે વિદ્યાને લગતા કોઈ પ્રશ્નો હોય, મુશ્કેલીઓ, તો એ કઈ રીતે દૂર કરી શકાય એના પ્રયોગની ચર્ચા કરીશું. મિત્રો, જો આપના જીવનમાં આપ એકાગ્રતા ના રાખી શકતા હો, યાદશક્તિ માટેનો કોઈ પ્રોબ્લેમ હોય અથવા અન્ય કોઈ પણ વિદ્યાને લગતા પ્રોબ્લેમ હોય, આપ સ્ટ્રગલ કરી રહ્યા હો, તો એના માટે ઉત્તરાયણના દિવસે સવારે પવિત્ર થઈને વિદ્યાર્થી મિત્રો અથવા પછી જે પણ કોઈ વ્યક્તિ જ્ઞાન મેળવવા માટે જે તપસ્યા કરી રહ્યા છે, ચાહે મોટી ઉંમરના હોય તો પણ એ વિદ્યાર્થી જ કહેવાય, બરાબર છે. તો એવી દરેકે દરેક વ્યક્તિએ જે વિદ્યા માટે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો સવારે હનુમાનજીના મંદિરે જવાનું છે અને એકવીસ હનુમાન ચાલીસાની ચોપડી ત્યાં મૂકવાની છે અને દાદાને પ્રાર્થના કરવાની છે કે દાદા, અમારા જીવનમાં જે પણ આ પ્રશ્ન છે એને જલ્દીથી જલ્દી તમે દૂર કરો. ત્યાર પછી એકવીસ હનુમાન ચાલીસાની ચોપડી તમારા મિત્રો, સગા સંબંધી અથવા કોઈ પણ સારો એવો જે હનુમાનજીનો ભક્ત હોય, જે સાત્વિક હોય, એને તમે આ ચોપડીઓ વેચી શકો છો. ત્યાર પછી દર શનિવારે તમારે એક હનુમાન ચાલીસાનો પાઠ સવારે અથવા સાંજે, તમારો જે પણ અનુકૂળ સમય હોય એ દિવસે તમારે શનિવારના દિવસે દરરોજ કરવાનો છે. જો આપ ડેલી રૂટીનમાં દરરોજે દરરોજ કરો તો સૌથી સારું છે. ન કરી શકો તો દર શનિવારના દિવસે તો હનુમાન ચાલીસાનો અવશ્ય પાઠ કરવાનો છે. હનુમાન ચાલીસામાં કીધું જ છે મિત્રો કે બળ, બુદ્ધિ, વિદ્યા દેહુ મોહી, એટલે કે બળ, બુદ્ધિ અને વિદ્યા ત્રણેય આપનાર જે છે સમર્થ દેવ છે હનુમાનજી છે. તો આપ આ ઉત્તરાયણના દિવસે આ પ્રયોગ અવશ્ય કરો. આપના આ પ્રયોગ કરવાથી આપના જીવનમાં વિદ્યાને લગતો કોઈપણ પ્રશ્ન હોય જલ્દીથી જલ્દી હલ થાય એવી હું હનુમાનજી પાસે પ્રાર્થના કરું છું અને આ સાથે આ વિડીયોને અહીંયા વિરામ આપું છું. નમસ્કાર.